સાબરકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી અરવલ્લીની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મોડાસા કોંગ્રેસ કાર્યાલય પર ડોક્ટર તુષાર ચૌધરીએ કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકરો સાથે બેઠક યોજી હતી, જેમાં ઇન્ડિયા ગઠબંધનને લઈ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો પણ રહ્યા મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ઉપરાંત તેઓએ સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવારની ચૂંટણી ન લડવાની પોસ્ટ પર પ્રતિક્રિયા પણ આપી હતી.
ઉમેદવાર તરીકે મારી સાબરકાંઠાના લોકસભા બેઠક પર પસંદગી કરી છે. ગત વિધાનસભાના સમીકરણો આપ જોશો તો આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં મોટા ભાગે મતોનું વિભાજન થયું હતું. આ વખતે ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે, જેના કારણે જે મતો આમ આદમી પાર્ટીને મળેલા એ સીધા આ વખતે કોંગ્રેસ પક્ષને મળશે. એટલે આ સીટ પર કોંગ્રેસનો વિજય નક્કી થઈ ગયો છે અને કોંગ્રેસનો વિજય નક્કી થઈ ગયો છે. હજી અમે તો ફોર્મ નથી ભર્યું, માત્ર ઉમેદવાર તરીકે અમને જાહેર કરવામાં આવ્યા છે. એટલામાં જ હરીફ પાર્ટીના ઉમેદવાર પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. એ જ બતાવે છે કે કોંગ્રેસ અહીંયા કેટલી મજબૂત છે અને કોંગ્રેસ હવે જીતવા જઈ રહી છે. એના કારણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હારના ડરથી ઉમેદવારી ખેંચી રહ્યા છે. એ એમનો વ્યક્તિગત પ્રશ્ન છે, હું શું કહી શકું? કારણ કે કોંગ્રેસ કોઈ જાતિવાદમાં માનતી નથી, કોઈ ધર્મવાદમાં માનતી નથી. સર્વધર્મ સમભાવ ને સર્વ જાતિ સમભાવથી અમે આ ચૂંટણી લડીશું. એટલે અમારે કોઈ જાતિગત રાજકારણ કરીને અમારે મતો લેવા નથી. પણ કોંગ્રેસના ભૂતકાળ ભવ્ય છે. સિત્તેર વર્ષ કોંગ્રેસે આ દેશમાં રાજ કર્યું છે. કોંગ્રેસનો આઝાદીની લડાઈમાં પણ કોંગ્રેસનું યોગદાન છે. એટલે અમારા જે કરેલા કાર્યો છે એના પર અમે આ ચૂંટણી લડીશું.
કેટલા મતોથી વિજય થશે, શું લાગે, શું કેવું લાગે?
મતોથી વિજયની વાત તો મતદાન થાય પછી કહી શકાય. અત્યારે તો હજી અમે પ્રારંભિક તબક્કામાં છે.